નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજથી 14મી જાન્યુઆરી દરમિયાન યોજાયેલ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉદઘાટન કરશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એમએફએસયુ ખાતે વિદ્યાર્થીઓને વ્યક્તિગત વિચારથી આગળ વધીને વિશ્વ સ્તરે દેશને આગળ લાવવા આહવાન કર્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું છે કે કચ્છની જમીન અને વાતાવરણમાં પ્રાકૃતિક ખેતી એક ક્રાંતિ સર્જી શકે છે. વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદની તૈયારીઓને આખરી ઓપ અપાયો. સુરક્ષા અને સલામતી માટે પોલીસ દ્વારા સુદૃઢ આયોજન કરાયું. અને જૂનાગઢ જિલ્લામાં આજે રાજ્યકક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે. સમાચાર વિગતવાર. ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા આજથી 14 જાન્યુઆરી 2024 દરમિયાન આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સવારે 8 કલાકે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024નું ઉદઘાટન કરશે. રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા પણ ઉદઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024 આજથી 14 જાન્યુઆરી દરમિયાન અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ વલ્લભ સદન ખાતે યોજાશે, જેમાં 55 દેશોના 153 આંતરરાષ્ટ્રીય પતંગબાજો, 12 રાજ્યોના 68 રાષ્ટ્રીય પતંગબાજો અને ગુજરાતના 23 શહેરોના 865 પતંગબાજોએ ભાગ લીધો છે. પતંગબાજો વિવિધ આકારના પતંગો આકાશમાં ઉડાવીને આકર્ષણ જમાવશે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ શહેરો અને પ્રવાસન સ્થળોએ પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. 8મી જાન્યુઆરીએ વડોદરા, 9 જાન્યુઆરીએ એકતાનગર અને દ્વારકા, 10મી જાન્યુઆરીએ સુરત અને રાજકોટ, 11મી જાન્યુઆરીએ ધોરડો અને વડનગર, 12મી જાન્યુઆરીએ નડાબેટ ખાતે પણ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024માં વિશેષ રીતે પતંગનો ઇતિહાસ દર્શાવતું થીમ પેવેલિયન પણ બનાવવામાં આવ્યું છે. રાજ્યના હસ્તકલાના કારીગરોને ઘર આંગણે જ પોતાના હાથે બનાવેલી ચીજવસ્તુઓનું વેચાણ કરી શકે તે હેતુથી હસ્તકલા બજારના સ્ટોલ્સ અને પતંગ રસિકો માટે ખાણીપીણીના સ્ટોલ્સ પણ રાખવામાં આવ્યા છે. આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પતંગબાજો દ્વારા પરેડનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં આજથી 13 જાન્યુઆરી દરમિયાન દરરોજ સાંજે 7થી રાત્રે 9 કલાક સુધી સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીનો બીજો પદવીદાન સમારોહ યોજાઈ ગયો. આ પ્રસંગે વિદ્યાર્થીઓને સંબોધન કરતા શ્રી પ્રધાને જણાવ્યું કે વિશ્વભરમાં આર્થિક પ્રગતિની સાથે નવા પડકારો ઉભા થઈ રહ્યા છે, ત્યારે યુવાનોએ નવીન કલ્પનાઓ સાથે આ પડકારોનો ઉકેલ શોધવાની જરૂર છે. તેમણે કહ્યું કે એક સમયમાં માત્ર ગુનાઓની તપાસ પૂરતું સીમિત આ ફોરેન્સિક વિજ્ઞાન આજે બદલાતા સમય પ્રમાણે વિસ્તારી રહ્યું છે.
આ સમારોહમાં શ્રી પ્રધાન દ્વારા એનએફએસયુના 48 વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રકથી સન્માનિત કરવામાં આવ્યા. શૈક્ષણિક વર્ષ 2022-23માં ઉત્તીર્ણ થયેલા યુનિવર્સિટીના કુલ 1178 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી, જેમાં 23 વિદ્યાર્થીઓને પીએચડી ડિગ્રી એનાયત કરાઈ. સમારોહમાં અતિથિ વિશેષ તરીકે રિપબ્લિક ઓફ રવાન્ડાના શિક્ષણ મંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું કે દેશમાં દર વર્ષે ફોરેન્સિક ક્ષેત્રમાં 10,000 નવી તકો નિર્માણ થઈ રહી છે. દેશની સામે ઉભા થયેલા પડકારોને ઉકેલવામાં ફોરેન્સિક વિજ્ઞાનમાં સંશોધનની જરૂરિયાત પર પણ તેમણે ભાર મૂક્યો હતો. શ્રી પ્રધાને અમૃતકાળમાં વર્ષ 2047 સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંકલ્પને સાકાર કરવામાં ભાગીદાર બનવા યુવાનોને હાંકલ કરી હતી. કચ્છની જમીન અને વાતાવરણમાં પ્રાકૃતિક ખેતી ક્રાંતિ સર્જી શકે છે એવો વિશ્વાસ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે વ્યક્ત કર્યો છે. કચ્છની મુલાકાતે આવેલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે ભચાઉ તાલુકાના ગુણાતીતપુર ગામે પ્રાકૃતિક ખેતીના મોડેલ ફાર્મમાં શેઠિયા નેચરલ ફાર્મ અને નર્સરીની મુલાકાત લીધી હતી. જીવામૃત, ઘન જીવામૃત આધારિત પ્રાકૃતિક ખેતીથી ઉગાડેલા શાકભાજી, ફળો અને પાકને જોઈને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને લેડી ગવર્નર શ્રીમતી દર્શના દેવીજી પ્રભાવિત થયા હતા. દેશી ગાયના ગોબર, ગૌમૂત્ર આધારિત પ્રાકૃતિક ખેતી કેવી રીતે ખેડૂતના જીવનમાં બદલાવ લાવી શકે તેનું ઉત્તમ ઉદાહરણ શેઠિયા નેચરલ ફાર્મ છે. પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે પણ કચ્છના ખેડૂતો જાગૃત બની રહ્યા છે તે જાણીને રાજ્યપાલશ્રીએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. પ્રાકૃતિક ખેતીના મોડેલ ફાર્મની મુલાકાત દરમિયાન રાજ્યપાલશ્રીએ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન આપીને વિવિધ ફળ, શાકભાજીના પાકોનું નિરીક્ષણ કર્યું હતું. રાજ્યપાલશ્રીએ કચ્છના તમામ ખેડૂતોને આ ફાર્મમાંથી પ્રાકૃતિક ખેતી કરવા માટેની પ્રેરણા લેવાનું સૂચન કરીને સૌને ગૌસંવર્ધન અને નર્સરી વિકસાવવા માર્ગદર્શન પણ આપ્યું હતું. કચ્છ પ્રવાસ દરમિયાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને લેડી ગવર્નર દર્શના દેવીએ કચ્છના ખડીર બેટ સ્થિત વૈશ્વિક ધરોહર હડપ્પન સભ્યતાના ધોળાવીરાની પણ મુલાકાત લીધી હતી. ધોળાવીરા મ્યુઝિયમ ખાતે પુરાતત્વ વિભાગના અધિકારીઓ દ્વારા હડપ્પન સંસ્કૃતિના મહાનગર ધોળાવીરા વિશે મોડેલ દ્વારા રાજ્યપાલને પ્રાથમિક માહિતી પણ આપવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/ પર વાંચી શકશો. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં આગામી 10મી જાન્યુઆરીથી યોજાનારી 10મી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણ પરિષદ માટેની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. રાજ્યના ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના અગ્ર સચિવ મમતા વર્માએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું કે આ વખતે પહેલીવાર મહાત્મા મંદિર કન્વેન્શન હોલમાં એનામોર્ફિક પ્રોજેક્શન સુવિધાનો ઉપયોગ કરવામાં આવશે. પહેલીવાર પ્રતિષ્ઠિત સીઈઓ અને ઉદ્યોગ અગ્રણીઓ સાથે વિશેષ સંવાદ માટે બે સ્ટુડિયોની સુવિધા સ્થાપિત કરવામાં આવી છે. આ વખતે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીના લાઉન્જની સાથે 34 કન્ટ્રી લાઉન્જ પણ ઉભા કરવામાં આવ્યા છે.
અવરજવર સરળ બનાવવા માટે કુલ 8 ગેટની વ્યવસ્થા કરવામાં આવી છે. કાર્યક્રમના સુચારુ સંચાલન માટે કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર ઉભા કરવામાં આવ્યા છે. સમિટની સમાંતર યોજાનારી B2G અને B2B મિટિંગો માટે લાઉન્જ અને મિટિંગ રૂમ સહિત વિશાળ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. 18,000થી વધુ પ્રતિનિધિઓને સમાવી શકાય તેવું આ પરિષદનું કાર્યક્રમ સ્થળ બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત સમિટ દરમિયાન ગુજરાતી સંસ્કૃતિ અને ઇતિહાસ પ્રદર્શિત પણ કરવામાં આવશે. જૂનાગઢ જિલ્લામાં રાજ્યકક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા આજે યોજાશે. અમારા જૂનાગઢના પ્રતિનિધિ સંજીવ મહેતા જણાવે છે કે આ સ્પર્ધામાં રાજ્યના 20 જિલ્લાના 1171 સ્પર્ધક ભાઈ બહેનો ભાગ લઈ રહ્યા છે. ભાઈઓ માટે અંબાજી શિખર સુધીના 5400 પગથિયા અને બહેનો માટે માળી પરબ શિખર સુધીના 2200 પગથિયાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસીએ જણાવ્યું છે કે આ સ્પર્ધામાં પ્રથમ વખત રાષ્ટ્રીય રમતોત્સવની જેમ સ્પર્ધકોની ટી શર્ટ પર ટેકનોલોજી સાથેની ચિપ્સ લગાડવામાં આવશે અને તેના આધારે વિજેતા સ્પર્ધકોના નામ પણ જાહેર કરવામાં આવશે. અમરેલી જિલ્લાના જુદા જુદા ગામોમાં મતદાર જાગૃતિ અર્થે રથનું પરિભ્રમણ થઈ રહ્યું છે. ગામડાઓમાં મતદારોને ઈવીએમ અને વીવીપેટ અંગે સમજણ આપવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણી અંતર્ગત મતદારોમાં જાગૃતિ માટે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. અમારા અમરેલીના પ્રતિનિધિ હર્ષ ટાંક જણાવે છે કે રાજુલાના વડલી, ઝાંઝરડા, કુંડિયાળા, રાયડી અને કોડિયા સહિત અનેક ગામમાં મતદાર જાગૃતિ રથનું આગમન થયું હતું અને અહીં લોકોને ચૂંટણી ફરજ પરના કર્મચારીઓએ રથ દ્વારા ઈવીએમ વિશેની માહિતી પણ આપી હતી. સમગ્ર દેશભરમાં અને રાજ્યભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને લોકો અનેક યોજનાના લાભો લઈ લાભાન્વિત થઈ રહ્યા છે. અમારા મહીસાગરના પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથારની પ્રેરક ઉપસ્થિતિમાં સંતરામપુર તાલુકાના કેનપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ગ્રામજનોએ પરંપરાગત લોકનૃત્ય સાથે ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. સાબરકાંઠા જિલ્લાના પ્રતિનિધિ યોગેશ સથવારા જણાવે છે કે તલોદ તાલુકાના ખેરલ ગામે ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારની ઉપસ્થિતિમાં લાભાર્થીઓને સહાય વિતરણ કરાયું હતું. તો તાપીના પ્રતિનિધિ નીરવ કંસારા પણ જણાવે છે કે વ્યારા તાલુકાના ઊંચામાણા ગામે ધારાસભ્ય મોહન કોંકાણી અને જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. જામનગરથી અમારા પ્રતિનિધિ જગત રાવલ જણાવે છે કે લાલપુર તાલુકાના મોરેલા ગામમાં ગાગવા તથા રસુલનગર ખાતે પણ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દિહોર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું આગમન થતાં ગ્રામજનોએ ઉત્સાહભેર આવકારી સ્વાગત પણ કર્યું હતું. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 દરમિયાન સુરક્ષા અને સલામતી વ્યવસ્થાનું પોલીસ દ્વારા સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરના રેન્જ ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે આ પરિષદને અનુલક્ષીને સુરક્ષા અને સલામતીનો સુચારુ અને વ્યાપક પ્રબંધ કરવામાં આવ્યો છે અને આજથી રિહર્સલ શરૂ કરવામાં આવશે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. આજથી 14મી જાન્યુઆરી દરમિયાન યોજાયેલ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉદઘાટન કરશે.
કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એનએફએસયુ ખાતે વિદ્યાર્થીઓને વ્યક્તિગત વિચારથી આગળ વધીને વિશ્વ સ્તરે દેશને આગળ લાવવા આહવાન કર્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું છે કે કચ્છની જમીન અને વાતાવરણમાં પ્રાકૃતિક ખેતી એક ક્રાંતિ સર્જી શકે છે. વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદની તૈયારીઓને આખરી ઓપ અપાયો. સુરક્ષા અને સલામતી માટે પોલીસ દ્વારા સુદૃઢ આયોજન કરાયું. જૂનાગઢ જિલ્લામાં આજે રાજ્યકક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.